શુક્રવારે બારડોલી પાલિકાની સામાન્ય સભામાં વર્ષ 2025-26નું 97 કરોડનું 1.91 કરોડ ઉપરાંત પુરાંત બાકીવાળું બજેટ એક પણ પ્રશ્ન વગર માત્ર એક મિનિટમાં સર્વાનુમતે મંજૂર કરાયું. સભા માત્ર 5 મિનિટ ચાલી. ગત વર્ષની સરખામણીમાં 14.26 કરોડ બજેટમાં ઘટાડો થયો છે. નગરજનોને શાસકોને છેલ્લા બજેટમાં મોટા વિકાસલક્ષી પ્રોજેક્ટની આશા હતી, પરંતુ એકદમ નીરસ બજેટ રજૂ કરતા ગ્રામજનોમાં પણ નારાજગી છે. ભવિષ્યમાં નગરજનો માટે વિકાસલક્ષી નવા પ્રોજેક્ટના આયોજનનો સ્પષ્ટ અભાવ જણાયો છે. માત્ર ચાર પ્રોજેક્ટનો સમાવેશ કરાયો છે, જેમાં ત્રણ રસ્તા, એક પ્લોટના ડેવલપમેન્ટ છે, જેમાં કોઈ પણ ખર્ચ અંદાજવામાં આવ્યો નથી. બજેટમાં આવક જાવકનું સરવૈયાનું માયાજાળ સિવાય નગરજનોને નવું બજેટમાં નવું મળવાની આશા પણ પાણી ફેરવું કહ્યું તો ખોટું નથી.
આજની સામાન્ય સભામાં કુલ 8 એજન્ડાઓ હતા, જેની અંદર સર્વાનુમતે બહાલી મળેલ છે. આજ રોજ બજેટ 2025 અંતર્ગત કુલ બજેટ 97.59 કરોડનું હતું, જેની અંદર 1.91 કરોડ પુરાંતવાળું બજેટ હતું, ઉઘડતી સિલક 30 કરોડ હતી, મહેસૂલી ગ્રાન્ટ 23.19 કરોડ અને મૂડીગત આવક 44.40 કરોડ અને મહેસૂલી ગ્રાન્ટ 19.10 કરોડ હતું. સરકારશ્રીની યોજનાકીય ગ્રાન્ટ મૂડીગત ખર્ચ 76.58 કરોડ અંદાજવામાં આવેલ હતી, જે સર્વાનુમતે મંજૂર કરેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.